નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું કે ગુજરાત હાઈકોર્ટની અંદર પીઆઈએલની સુનાવણીમાં સરકારની જે એફિડેવિટ થઈ છે મિત્રો, એમાં હાઈકોર્ટે સરકારને શું સૂચન કર્યું છે અને સરકાર તરફથી શું જવાબ આપવામાં આવ્યો છે તેના વિશે ચર્ચા કરીશું. અને મિત્રો, પ્રથમ પીએસઆઈનું પરિણામ આવવાનું છે કે એલઆરડીનું આવવાનું છે એ તમે આ વિડીયોની અંદર તમામ પ્રકારની ચર્ચા કરીશું ત્યારે તમને સમજાઈ જશે કે સરકાર અને હાઈકોર્ટ દ્વારા બંનેને શું ચર્ચા વિચારણા થઈ છે તે આપણે જોઈશું અત્યારે. તો ફ્રેન્ડ્સ, આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને આવી માહિતી ઉપયોગી નીવડે તેના માટે એમને પણ શેર કરજો. તો મિત્રો, અહીંયા જોઈએ આપણે. તો ફ્રેન્ડ્સ, રાજ્યોમાં કોમી તોફાનો દરમિયાન જાહેર મિલકત, જાનમાલને થતા નુકસાન, પોલીસની ભૂમિકા અને સંખ્યાબળ સહિતના મુદ્દાને લઈ હાઈકોર્ટમાં થયેલી સુઓમોટો પીઆઈએલમાં સરકાર તરફથી હાઈકોર્ટ સમક્ષ માહિતી રજૂ કરતા જણાવાયું હતું કે પીએસઆઈની ભરતી પ્રક્રિયાનું સિલેક્શન લિસ્ટ, મિત્રો, પીએસઆઈ ભરતી પ્રક્રિયાનું સિલેક્શન લિસ્ટ નવેમ્બર મહિનામાં જાહેર કરવામાં આવશે. એટલે મિત્રો, સરકાર દ્વારા જ્યારે પીઆઈએલનું સુઓમોટો ચાલતું હતું ત્યારે સરકારી વકીલ દ્વારા કહેવામાં આવ્યું હતું કે પીએસઆઈનું સિલેક્શન લિસ્ટ જે છે મિત્રો, એ નવેમ્બર મહિનામાં જાહેર કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, ગુજરાત હાઈકોર્ટે સરકાર પક્ષને સૂચન કર્યું કે પહેલાં ઊંચી પોસ્ટનું પરિણામ જાહેર કરો અને ત્યારબાદ નીચેની પોસ્ટનું પરિણામ જાહેર કરો. મિત્રો, હાઈકોર્ટે સરકારને કીધું કે તમે પહેલાં જે ઊંચી પોસ્ટ છે તેનું પરિણામ જાહેર કરો, એના પછી નીચલી પોસ્ટનું પરિણામ જાહેર કરો. એટલે મિત્રો, કે પહેલાં પીએસઆઈનું પરિણામ જાહેર કરો, એના બાદ તમે એલઆરડી, જેમ કે બિન હથિયારી, હથિયારી કોન્સ્ટેબલ, જેલ સિપાહી, એસઆરપીએફ, આ બધાનું તમે રિઝલ્ટ જાહેર કરો. મિત્રો, હાઈકોર્ટને આ સૂચન કરવાનું એમાં એક વસ્તુ સ્પષ્ટ થાય છે કે ક્યારે કોઈ પણ ઉમેદવાર છે તે સ્નાતક કક્ષાનો હોય છે, એટલે કે એનું ગ્રેજ્યુએશન થઈ ગયું હોય છે મિત્રો, ત્યારે તે પીએસઆઈ અને એલઆરડી બંનેમાં ફોર્મ ભરતો હોય છે. તેના કારણે મિત્રો, જો પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેમાં ઉત્તીર્ણ થતો જે કંઈ વિદ્યાર્થી છે મિત્રો, તેને જો કદાચ એલઆરડીનું પહેલાં રિઝલ્ટ આવે અને મિત્રો એ કોન્સ્ટેબલમાં સિલેક્શન થઈ જાય છે, એટલે કે મિત્રો એને પોસ્ટ કદાચ બિન હથિયારી મળે, હથિયારી મળે અથવા તો જેલ સિપાહી પણ ગમે તે પોસ્ટ મળતી હોય મિત્રો, ત્યારે એ પોસ્ટ તો સિલેક્ટ કરવાનો જ છે. પણ મિત્રો, પાછળથી જ્યારે પીએસઆઈનું રિઝલ્ટ આવે અને પીએસઆઈમાં પણ સિલેક્શન થાય ત્યારે ફ્રેન્ડ્સ, એ મિત્રો કોન્સ્ટેબલમાં ભલે સિલેક્શન થઈ ગયું હોય, છતાં પણ એ કોન્સ્ટેબલની નોકરીને છોડીને પીએસઆઈમાં હાજર થતો હોય છે. ત્યારે મિત્રો, કોન્સ્ટેબલની જે જે પોસ્ટમાં એસઆરપીમાં હોય તો અને બિન હથિયારીમાં હોય તો એ પોસ્ટ ખાલી પડતી હોય છે. તેના કારણે જગ્યાઓ ખાલી ન રહે તેના માટે હાઈકોર્ટે સરકારને સૂચન કર્યું હતું કે તમે પહેલાં ઊંચી પોસ્ટનું પરિણામ જાહેર કરો. મિત્રો, આ મુદ્દા સ્પષ્ટ કરતા ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ ડીએન રે ની ખંડપીઠે ફ્રેન્ડ જણાવ્યું કે કારણ કે નીચી પોસ્ટમાં સિલેક્ટ થયા બાદ જો ઉમેદવાર ઊંચી પોસ્ટમાં પણ સિલેક્ટ થાય તો નીચી પોસ્ટમાં જગ્યાઓ ખાલી પડે છે. મિત્રો, આપણે જેમ આગળ અત્યારે ચર્ચા કરી એ પ્રમાણે અહીંયા કહેવામાં આવ્યું છે કે ઊંચી પોસ્ટમાં સિલેક્શન થઈ જાય, જો નીચી પોસ્ટમાં પહેલાં સિલેક્શન થઈ જાય છે તો ફરીથી ઊંચી પોસ્ટનું પરિણામ આવે ત્યારે ઊંચી પોસ્ટમાં પણ સિલેક્શન થાય તો નીચી પોસ્ટમાં એની જગ્યા ખાલી રહેતી હોય છે. પરંતુ પહેલાંથી જ જો ઊંચી પોસ્ટમાં સિલેક્ટ ન થયાનું ખબર પડે તો આજના જમાનામાં રોજગારી બધાને જોઈતી હોવાથી તેઓ નોકરી જતી કરતા નથી. એટલે કે મિત્રો, જો પહેલાં પીએસઆઈનું પરિણામ આપી દે તો કોઈપણ મિત્રને જો પીએસઆઈની અંદર સારા માર્ક્સ ના આવે અથવા તો પીએસઆઈમાં સિલેક્શન ના થાય તો એ પછી કોન્સ્ટેબલની નીચી નોકરી લઈ લેતો હોય છે. એટલે એના માટે મિત્રો સીટ ન બગડે તેવું સ્પષ્ટીકરણ હાઈકોર્ટ દ્વારા સરકારને સૂચન કરવામાં આવ્યું હતું. હાઈકોર્ટની અંદર સરકારી વકીલને સૂચન કર્યું હતું કે સમાન હોદ્દા અલગ અલગ ભરતી કરવાની જગ્યાએ એક સાથે સમાન ભરતી પ્રક્રિયા કરવામાં આવે, જેથી સમય બગડે નહીં અને પોસ્ટ જલ્દી ભરાય. હાઈકોર્ટે વર્ષ 2025-26નું પોલીસ ભરતી કેલેન્ડર પણ રજૂ કરવા સરકાર પક્ષને નિર્દેશ કર્યો હતો. મિત્રો, 2025-26નું જે પોલીસ ભરતી કેલેન્ડર છે, અત્યારે મિત્રો સરકારે 10 વર્ષનું કેલેન્ડર જાહેર કર્યું છે. એમાં એ જાહેર તો કર્યું જ છે મિત્રો, પણ હાઈકોર્ટે પણ 2025-26નું ભરતી કેલેન્ડર જાહેર કરવાનું સરકારને સૂચન કર્યું હતું. મિત્રો, આ કેસની સુનાવણી દરમિયાન સરકાર પક્ષ તરફથી અદાલતને માહિતી અપાઈ હતી કે ફેઝ વનની સીધી ભરતી પ્રક્રિયામાં પીએસઆઈની 50,000 જવાબવહી તપાસાઈ રહી છે અને તેની પસંદગી યાદી નવેમ્બર મહિનામાં જાહેર કરી દેવાશે. એટલે મિત્રો, અત્યારે પીએસઆઈની 50,000 જેટલી મિત્રો આપણે જે લેખિત પરીક્ષાની જવાબવહી હતી એ તપાસાઈ રહી છે અને એની પસંદગી યાદી મિત્રો નવેમ્બર મહિનામાં જાહેર કરી દેવામાં આવશે. મિત્રો, સાથે સાથ ફેઝ ટુની ભરતી પ્રક્રિયા પણ શરૂ કરવા મામલે પણ જાહેરાત બહાર પાડવામાં આવશે એવું સરકાર દ્વારા, સરકારી વકીલ દ્વારા હાઈકોર્ટમાં કહેવામાં આવ્યું હતું. મિત્રો, તો આ આટલી માહિતી હતી આજે.
મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો તમારા મિત્રોને શેર કરો. ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવનારા દિવસોમાં મિત્રો, 13,000 જેટલી કોન્સ્ટેબલની ભરતી અને 684 પીએસઆઈની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવવાની છે. ત્યારે મિત્રો, તૈયારી ના શરૂ કરી હોય તો તૈયારી શરૂ કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you friends.